ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે અત્યારે સ્પાર્કની ટીમ છે અને અત્યારે મેયરને રજૂઆત કરવા માટે પ્રજ્ઞાચક્ષુ એક માજી છે, સાથે એમની સાથે એક પ્રજ્ઞાચક્ષુ છે ભાઈ, તે અત્યારે રજૂઆત કરવામાં આવ્યા છે અને તેમની રજૂઆત છે કે સ્ટેશન વિસ્તારમાં તેઓ લારી ચલાવતા હતા અને આ લારી Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ઉઠાઈ લેવામાં આવી છે. સૌથી મોટો સવાલ એ છે કે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ કેટલીક લારીઓ, કેટલાક દબાણો સામે આંખ આડા કાન કરતી હોય, પરંતુ આ જે પ્રજ્ઞાચક્ષુ માજી છે તેમની લારી અત્યારે અહીંયા ઉઠાઈ લેવામાં આવી છે અને ₹2500 ભરવામાં આવશે ત્યારબાદ જ આ લારી છોડવામાં આવશે તેવું અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. શું કહેશો માજી, કેમ આવવું પડ્યું તમારે?
લારી છોડવા માટે આવવું પડ્યું.
ક્યાંથી, શું લારી હતી તમારી, શેની લારી હતી અને ક્યાંથી લઈ ગયા છે?
અમારી સિટી બસના ફૂટપાથ પર કડક બજારના સામે લારીઓ હતી. પાન પડીકી, પાણીની બાટલ, બિસ્કિટ, મેફર એ વેચીને હું મારે ગુજરાન ચલાવતેલી.
ક્યારે લઈ ગયા છે લારી?
લારી 19 તારીખે રાતે 12-1 વાગે લઈ ગયા છે.
તમને લારી કોઈ આપેલી?
લારી નોટરી ક્લબ વાળાને.
હા, તમારે શું તકલીફ છે ભાઈ?
એ લારી છોડી આપે તો એના પર ધંધા કરીને મારે ગુજરાન ચાલે ને,
હમ હમ
એટલા માટે.
લારી છોડાવવા માટે તમે પહેલા કોને રજૂઆત કરવા માટે ગયા હતા?
અમે જસવાલ સાહેબ પાસે ગયેલા, પણ એમના પીએને મને હું વાત કરું મને સાહેબને, મને તો કરાવ તો મને સાહેબ કહે છે 2500 રૂપિયા દંડ ભરીને પછી લારી છોડાશે મને. અને મને તો સાહેબને અમને મળવા દે તો મને સાહેબ બહાર ગયા છે, મને હું ફોન પર વાત કરી મને તો સાહેબ કહે છે મને 2500 રૂપિયા દંડ લઈને પછી લિખાવાના આપ.
હમ
તો મારથી અપાય નહીં ને મને સાહેબને તમે વાત કરો, મને તો સાહેબને મળાવો ને પછી તો મને નહીં મળે મને સાહેબ.
હમણાં ક્યાં આવ્યા છો?
આમને તો યही મેયર સાહેબ પાસે આયા છે કે સાહેબ અમને લારી છોડાઈ આપે એવું.
શું આશા છે? એવું છે. કેટલી તકલીફ થાય છે તમને? કેટલા દિવસથી ધંધો બંધ છે?
આ તારે 8-8 તારીખથી બંધ છે એમ સમજો ને.
તો હવે કઈ રીતથી ઘર ચાલશે જો લારી જ આ રીતથી પકડાઈ ગઈ હશે તો?
આ તાર જો તમારા જેવાથી અમે મદદ માગીએ છીએ, તમે 100, 200, 500 રૂપિયા આપે છે, એનાથી ઘર ચલાવીએ છે, તો તમારા જેવા દયાવાલા હોય ને કોઈ ના કોઈ.
તો શું કહેશો, આવા તમારા જેવા જે લોકો છે, પ્રજ્ઞાચક્ષુ લોકો, કેટલી મદદ કરવી જરૂરી છે? તંત્રે મદદ કરવી જોઈએ અને આ તો તંત્ર તમારી રોજગારી છીનવી રહ્યું છે એવું થઈ રહ્યું.
હા,
મદદ કરવી જોઈએ માનો છો?
મદદ કરવી જોઈએ. મદદ નહીં કરતા ને અમારા રોજી રોટી છીની રહ્યા, અમને ભૂખે રાખી રહ્યા એ લોકો.
શું નામ આપનું?
અર્ચનાબેન
અટક?
દેસલે.
અર્ચનાબેન છે, જેઓ સ્ટેશન વિસ્તારમાં લારી ધરાવતા હતા અને તે બાદ જ્યારે હવે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા લારી ઉઠાવી લેવામાં આવી છે અને અત્યારે આશા લઈને Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે Vadodara ના પ્રથમ નાગરિક પિંકી સોનીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે કે તેમની જે લારી છે અને તેમને જે કહેવામાં આવ્યું છે કે 2500 રૂપિયા ભરો ત્યારબાદ જ આ લારી છોડવામાં આવશે. એક આશા રાખીને આવ્યા છે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કે તેમની લારી છોડવામાં આવે તો તેમનું જે જીવન નિર્વાહ છે તે થઈ શકે, કેમ કે 200-300 રૂપિયાની રોજગારી મેળવી અને પોતાના ઘર ચલાવતા હોય જ્યારે ત્યારે આ અત્યારે Vadodara મહાનગરપાલિકા સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત જે કાર્યવાહી ચાલી રહી છે, જે દબાણો હોય તેને દૂર કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ પ્રજ્ઞાચક્ષુ જે માજી છે અને તેમની જે લારી લઈ લેવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક આ પ્રકારના કિસ્સાઓમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા 2500 રૂપિયા માંગવામાં આવ્યા છે, જે લાગત હોય છે Vadodara મહાનગરપાલિકા તરફથી અને પછી લારી છોડવામાં આવતી હોય છે, પરંતુ આ 2500 રૂપિયા ભરવા માટે સક્ષમ ન હોવાનું જણાવી રહ્યા છે અને એક આશા લઈને અહીંયા આવ્યા છે મેયર પાસે કે તેમની લારી છોડી દેવામાં આવે, જેથી કરીને તેમનું જીવન નિર્વાહ થઈ શકે. ફરી એકવાર વાત કરીશું. કેટલા દિવસથી આ લારી બંધ છે આપની?
જો 8 તારીખથી બંધ છે.
કેટલી તકલીફ પડે છે એના કારણે તમને?
એના કારણે અમારે કોઈ ટાઈમે ખાવા મળે નહીં બી મળે.
કેટલા લોકો તમે, તમારી સાથે કેટલા લોકો છે ઘરે?
મારી બેબી જ છે એકલી.
શું મેયરને, શું જે Vadodara મહાનગરપાલિકાના જે તમામ અધિકારીઓ છે, શું કહેવા માંગશો?
અમારે બ્લાઇન્ડ લોકોને મદદ કરો ને અમારે લાર્યા ના લે જાય એવું કરો ને લારી છોડી આપો.
ચોક્કસ, તો અમારા જે બ્લાઇન્ડ લોકો છે તે લોકોને ક્યાંક ને ક્યાંક છૂટ આપવી જોઈએ તેવું અત્યારે માજી કહી રહ્યા છે. અને તમારી પણ લારી ગઈ છે, શું કહેશો, શું નામ તમારું?
લારી ગઈ છે.
મારું નામ અતુલભાઈ ભાસ્કરરાવ ઉપાસની.
શેની લારી હતી આપની?
બસ મારી એ જ પાન પડીકા અને નાસ્તાના પડીકાના પડીને બોલેલો.
તમારી પણ એક દિવસે લારી લઈ ગયા હતા?
એ બસ અન્ય હાથે જ.
તમારી જોડે તમને શું કહેવામાં આવ્યું છે?
હા, બસ મારે પણ સાહેબ, હું આ લારી મળે તો એનાથી મારું કુટુંબનું જીવન ગુજરાન ચલાવું.
શું કહી રહ્યા છે છોડવા બાબતે, શું કહી રહ્યા છે?
બસ છોડા બાબા, અમે આ સરકારનો, મેયરનો ને એમના સ્ટાફનો અમે સહકાર માગીએ છીએ કે છોડી અમને લારી છોડાવે.
તમે લારી છોડાવવા ગયા તો તમને ત્યાં શું કહેવામાં આવ્યું?
લારી છોડાવવા ગયા ત્યારે અમને એમ કીધું કે તમે 2500 રૂપિયા ભરો પછી અમે લારી છોડીએ.
2500 રૂપિયા ભરવા સક્ષમ છો તમે?
ના.
તો શું આશા લઈને આવ્યા છો?
બસ અમે કે અમને બધા મેયરના બધા સ્ટાફવાળા બધા સંપીને અમને લારી છોડાવી આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
શું કહેશો, ભવિષ્યમાં આ રીતે કાર્યવાહી થવી જોઈએ કે તમને છૂટછાટ મળવી જોઈએ?
ભવિષ્યમાં આ લારીઓ અમારી લઈ જ ના લેવી જ ના જોઈએ. આ કે અમે આ લીધી એટલે અમે કેટલા બધા હેરાન થયા છે.
અચ્છા, લારીઓ જે ઉઠાઈ એની પર કંઈક લખેલું હતું કે?
હા, મારો અંધજનનું બોર્ડ છે અમારી સંસ્થાનું, જે સંસ્થા એમને લારી આપી છે ને એના સંસ્થાનું બોર્ડ છે અને એ મંત્રીનો ફોન નંબર પણ છે.
હા, હા હા, તે છતાં પણ લઈ ગયા.
હા.
ચોક્કસ, તો જે રીતે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા જે રીતે પ્રજ્ઞાચક્ષુ માજી અને કાકા છે તેમની જે લારી લઈ લેવામાં આવી છે અને 2500 રૂપિયાની જે માંગણી કરવામાં આવી છે, જે લાગત હોય છે અને સક્ષમ ન હોવાના કારણે એક આશાવાદ લઈને આવ્યા છે. મેયર સાથે આપણે બીજા કાકા છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો કાકા, તમે પણ આમની સાથે આવ્યા છો, મદદમાં આવ્યા છો, કેટલી તકલીફ પડી રહી છે અત્યારે?
એટલે પાણી લઈ લો. અમારે ઘણી તકલીફ પડી રહી છે. એકદમ ગુજારો કરીએ और એકદમ અમારે ખાવાનું મળે. और આ બેનની મેં મદદ કરો, લાવવા જવામાં મદદ કરો.
કેટલા દિવસથી લારી બંધ છે,
આ 12, 12 14 દિવસ થઈ ગયા છે. ઓર બિચારાને એક ટાઈમ કંઈ ખાવાનું મળે, કદી મળે, કદી નથી મળતું ખાવાનું.
શું આશા છે, શું કહેશો,
અમારે આશા છે કે આ બેનને અમે રિક્વેસ્ટ કરીએ કે અમારી લારી છોડી આપે તો અમારો ગુજારો ચાલે સાહેબ.
ભવિષ્યમાં આ પ્રકારની કાર્યવાહી ન થવી જોઈએ તેવું?
હા સાહેબ, અમારે કે આ અંદર લોકોની લારી ના લો તો એ મહેરબાની થાય છે.
ચોક્કસ, તો આજીજી પણ કરવામાં આવી રહી છે અને અંધજનોની લારી ન લેવામાં આવે તે પ્રકારનું પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે. ત્યારે મેયરને મળવા માટે અહીંયા પહોંચ્યા છે. અહીંયા મેયર ઓફિસની બહાર જ બેઠા છે અને Vadodara ના પ્રથમ નાગરિક તેઓને સમય આપે ત્યારબાદ તેઓને મળીને રજૂઆત પણ કરવાના છે. ત્યારે હવે મેયર તરફથી તેમને શું જવાબ મળે છે તે પણ જોવું રહ્યું. અત્યારે આ લારી ઉઠાઈ લેવાના કારણે ક્યાંક ને ક્યાંક તેઓનું જે જીવન નિર્વાહ છે તેને પણ અસર પડી છે અને આટલા દિવસથી લારી બંધ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક જીવન નિર્વાહ મુશ્કેલ બન્યું છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ જે રીતે આ પ્રજ્ઞાચક્ષુ કાકાએ જણાવ્યું તેમ પ્રમાણે લારી પર બોર્ડ પણ લગાવવામાં આવ્યું હતું, ફોન નંબર પણ લગાવવામાં આવ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક તેઓ તંત્ર સમક્ષ આજીજી પણ કરી રહ્યા છે કે આ પ્રકારની કાર્યવાહી અગાઉ પણ બની છે અને હવેથી ના થાય તે પ્રકારની માંગ કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે અત્યારે મેયર કઈ રીતે તેમને જવાબ આપે છે. જે રીતે મેયરને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા છે ત્યારે Vadodara નાગરિક પણ અહીંયા છે, તેઓ પણ આમને મદદ કરવા માટે તત્પર છે. શું કહેવા માંગશો, જે રીતની કાર્યવાહી થઈ છે, અત્યારે મેયરને રજૂઆત કરવામાં આવ્યા છે, તમારું શું માનવું?
મારું એવું કે લોકો આંધળાને દાન કરે છે, રડવું હોય કે મારે આંધળા કરતાં મને શરમ આવે છે, તો એકંદરે દાન કરેલી વસ્તુ પર દંડ ન લેવાય, મારું એવું માનવું છે. તેને મેયરની પાસે સત્તા હોય છે, એક ફોનથી લારી છોડી અધિકારી નહીં, એ મેયર Vadodara શહેરના અધિકારી છે, પ્રથમ નાગરિક છે, એમને લારી છોડી દેવી જોઈએ.
આટલા દિવસથી લારી બંધ છે, કઈ રીતે આ લોકો ગુજરાન ચલાવે?
હવે તો મેયરને જ પૂછો ને, શહેરના પ્રથમ નાગરિક, એમને ખબર હોવું જોઈએ કે કયા પ્રમાણે ગુજરાન ચાલે છે. ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપણો હિન્દુ ધર્મ કે છે.
આપ પણ અત્યારે અહીંયા આવ્યા છો, એમને સાથ આપવાનો કહી રહ્યા છો, કઈ રીતે આપશો?
મારી પાસે ₹500 છે, હું આપવા તૈયાર છું હમણાં. તમે કહો તો હમણાં આપી દો એમને, મને કાંઈ ફરક નહીં પડે.
ચોક્કસ, તો નાગરિકો છે કે ઘણા લોકો આવી અને મદદ પણ કરવા તત્પર હોય છે. ત્યારે આ જે લારી છે તે લારી પણ તેમને સંસ્થા તરફથી મળી હોય છે અને આ પ્રકારની જ્યારે કાર્યવાહી થાય છે ત્યારે મેયર સમક્ષ હવે રજૂઆત કરવા માટે તેઓ જઈ રહ્યા છે. ત્યારે મેયર શું જવાબ આપે છે તે પણ જોવું રહ્યું, કઈ રીતની કાર્યવાહી કરાવે છે તે પણ જોવું રહ્યું. ચોક્કસ, તો અત્યારે જે રીતે મેયરને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે પ્રજ્ઞાચક્ષુ અને અધિકારીઓને પણ બોલાવવામાં આવ્યા છે, ત્યારે હવે આ બાબતે કઈ રીતે સ્ટેન્ડ લેવાય છે અને લારી પાછી મળી કે મળે છે કે નહીં તે પણ હવે જોવું રહ્યું. Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા જે આ કાર્યવાહી કરવામાં આવી છે તેના જ કારણે અત્યારે આ જે મેયરને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, ત્યારે હવે આગળનું સ્ટેન્ડ કઈ રીતે લેવાય છે તે જોવું રહ્યું. Paresh Makwana, Spark Today News, Vadodara.